તો બાપુ આવી ગયો છે.
આ મકાઈ પીલવા થ્રેસર આવી ગયું અને આ બધા માણસો બધા ભેગા થઈ ગયા છે.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમે મજામાં અને ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના. બારેક વાગી ગયા અને ઉનાળો જાને થોડોક થોડોક જામતો જાય અને પાછું માવઠાની આગાહી હોય એમ કે એટલે બહુ ચિંતા મુકાઈ જઈએ છે.
એક બાજુ માવઠું સેવા સમાચાર મળતા જાય.
તો આપણે ડોડા સુકાઈ ગયેલા છે તો ઠેસરવાળાને વાત કરી છે, આવી જાય તો સારું, નહીં તો માવઠામાં પાછું ઢાંકવાનું ના તે દોડા દોડ.
ના, આપણે ડોળા તો ભરી દીધા છે, હવે થ્રેસરની રાહ જોઈને બેઠા છે.
પણ આવે તો ને પછી આ નહીં આવે તો ઢાંકવા જ પડે ને પાછા. એમ જમી લીધું છે અને હમણાં જવાનું છે આપણે જેતપુર, થોડું બજારનું કામ છે અને વહેલા નીકળું છું તો લઈ વળતા ખેતરને પણ લેતો આવીશ સ્કૂલેથી.
કે તમને લેવા લેતા આવવાનું.
અને પાણી વાળી દીધું હતું ભીંડા, તોય થોડા થોડા ચીમાયેલા લાગે આવડે તડકાના લીધે છે.
બહુ તાપ લાગે છે.
આજે રમકડું બતાવવા આવ્યો તમને. આ બાજુ આવું કેવું છે બતાવીએ, ચાલ લાવતો. આને શું કહેવાય? આ બાજુ આવો.
ટ્યુબ કહેવાય,
હા બતાવતો શું છે બેટા એ? આ શું છે? આ શું છે? પિરામિડ છે, ક્યુબ. આ ભૈલા ભૈલો ગોઠવે, તારાથી ના ગોઠવાય.
ટ્યુબ કહેવાય. કેવું ફેરવાનું? ફેરવ તો આરે.
હમ આ સેમ સેમ કલર કરવાનું હતું તો ક્યારનું છે, તો આજે રમા આજે જોઈ કાઢ્યું.
હા, આ કેતાવનું વેકેશન હોય ને ત્યારે કેતવ રહીમાં કરે.
કેતાવ ગોઠવી દેતો છે. કોને ખાવાનું છે આ?
મનોજ સવારે કેતવને મૂકવા ગયા હતા તો નારિયેળ લાવ્યા હતા આર્યને માટે.
હે
પાણી પી ગયો હતો અને ખોપરું ખાવા હારું મૂકી રાખ્યું હતું.
છેલ્લા સરસ મલાઈ છે, હા જોરદાર છે.
હે, આર્યને મજા પડી જવાની કારણ એ કૂદે ચમચીથી ખાવાની.
એને કીધું તું મેં,
હો,
ગઈડી પણ લાગશે.
પાણી બહુ સરસ ગયેલું હતું.
એક એક તમને આપી દો. હા ચાલો ઘર મેં, ચાલો ઘર મેં ચમચી ગલ મેં આલું તને, મેં બીજું આપું.
ચાલો ઘરમાં.
ચાલો ચાલો ચાલો,
આર્યને બહુ મલાઈ ખાવાનું નારિયેળ વાળું.
આપણે છે ને હમણાં
જો ને કેવો ખુશ થઈ ગયો. એ એ એ એ હવે એની મેરીને ઘરમાં મૂકવાના અને પાછા કાઢવાના.
માવઠાની આગાહી ને એવું તેવું બધું રહે ને એટલે બહુ ચિંતા. હા બેટા જઈએ જઈએ, ચાલો ચાલો, એને ખાવું છે. અને આ પાથર દીધા છે ટાટિયા. આ જો ને પેલા બે ભૈલા રમે છે ત્યાં કોથરીઓ બધી હેકી દીધી છે ને મકાઈ પીલવાની છે. એમના ઠેસર આવે છે આપણા મુકેશભાઈ, જાણ્યા જૂના અને જાણીતા મુકેશભાઈ આવે છે. તમે જોયા કરો, જોન ડિયર ટ્રેક્ટર લઈને અમને આવી જશે. ને મમ્મી ગઈ છે રણભૂન, અનાજ ખોટું છે તો આપવા ગઈ છે સગડું કરી લઈને. અને આપણે આ મકાઈ હમણાં પીલવાની છે હવે, એટલે આ બબાય એવું કરે છે.
બાય.
સંગીતા દૂધનું કામ કાઢી લીધું છે દૂધ.
સારું દૂધ ધરાઈ જશે બેટા.
આપણે તો ઘરમાં ચીઠીના ચાકર જેવા છે અમે. મુકેશભાઈ આવી ગયા છે આપણે જોન ડિયર ટ્રેક્ટર લઈને. હું કા ભાઈ મોડું કર્યું તમે? હું હા વહેલું કીધેલું,
ભૂલી ગયેલો કે આવી.
પોરવા જતા રહેલા કઈ કે એટલે હા લેટ આવી રહ્યા.
તો બાપુ આવી ગયો છે.
આ મકાઈ પીલવા થ્રેસર આવી ગયું અને આ બધા માણસો બધા ભેગા થઈ ગયા છે.
આ બાજુ લાટા પડે, કોથળીમાં જ ભરે છે. થોડું બાકી રહ્યું હવે.
આપણા ડોળા પીલાઈ ગયા છે, હવે ટ્રેક્ટર ભાઈ ને થઈ જશે. ચાલો જાઓ પપ્પાને ઘેર જવાનું છે ડોળા પીલવા. હાવ બાપાને થઈ ના, અંધારું થવા લાગ્યું છે અને મુકેશભાઈ થઈ જશે એટલે આપણે થઈ જવાનું છે.
તો આટલી વાર લાગે મકાઈ પીતા. મુકેશભાઈ નું થ્રેસર હોય એટલે તારે જોવાનું નહીં, એમ કામ કરવાનું.
ડીજે વાળું છે મુકેશભાઈ નું થ્રેસર, પણ આ તો બનશે એટલે.
હવે ભાઈના પીલવા જવાનું છે આપણે. તો અહીંયા સંગીતા જમવાનું બનાવે છે ચૂલા ઉપર. શાનું શાક બનાવે છે?
આજે ભીંડાનું શાક બનાવ્યું છે આપણે.
હા જો ને, આજે એકલા એકલા છે અમે, એમ એકલા જ હોય, કહેતા નહીં કોક કોક દિવસ તમને. અમારા ડોડા પીલીને ભાઈના ડોડા પીલવાના હતા, તઈ ગયા હતા, તઈ બી પૂરું થઈ ગયું.
પેલી આવ્યા,
હાથ પગ મોઢું બી ધોયું નહીં, નાવાનું ગરમ પાણી મૂક્યું છે, બાકી છે બહારનું બધું સાફ સફાઈ ને એમ બધું મોડું થઈ જશે આજે તો.
હજુ અડધું કામ તો બાકી છે, કોથળીઓ સાફ કરવાનું ને એવું બધું.
અને આ જમવાનું બનાવી દેશે, પછી જમીન પછી પાછા કામ કરશું આપણે.
મેં જમવા બનાવું ત્યાં સુધી.
તો આજનો વિડીયો અહીંયા રાખીશું મિત્રો. વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.